નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી બનાસકાંઠા આંજણા પટેલ કેળવણી મંડળ પાલનપુર સંચાલિત માતૃશ્રી RV Bhatol English medium school અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સિનિયર સેકન્ડરી સેક્શન માટે ઇંગ્લિશ, મેથેમેટિક્સ, સાયન્સ માટે પોસ્ટ ગ્રેજ્યુએશન બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે જગ્યા છે. NEET, JEE, IIT coaching team માટે તેમજ અપર પ્રાઇમરી સેક્શન માટે ઇંગ્લિશ, સાયન્સ, સોશિયલ સાયન્સ માટે પોસ્ટ ગ્રેજ્યુએશન પ્લસ બીએડ કરેલું હોય. પ્રાઇમરી સેક્શન માટે હિન્દી, ઈવીએસ, ઇંગ્લિશ, મેથેમેટિક્સ માટે પોસ્ટ ગ્રેજ્યુએશન બીએડ કરેલું હોય. પ્રી પ્રાઇમરી સેક્શન માટે એનટીટી, PTC ગ્રેજ્યુએટ માટે તેમજ પીઈટી માટે ફિમેલ માટે એક જગ્યા છે, બીપીએડ કરેલ હોય તેના માટે. Fluent in English and experience will be given preference તેમજ residential facilities available for outstation candidate. Last date to submit the CV and form is 5th April 2025, એટલે કે 5 એપ્રિલ 2025 ના રોજ તમારે સબમિટ કરવાનું રહેશે મિત્રો સીવી છે તે. Interview, written, oral will be held on 9th April 2025. Please send your CV by register AD અથવા તો submit CV in seal cover physically at the President, Banaskantha Anjana Patel કેળવણી મંડળ, એડમિન ઓફિસ, આદર્શ કેમ્પસ, બનાસ ડેરી રોડ, પાલનપુર અંતર્ગત તમારે જે સીવી છે મિત્રો તે પહોંચાડવાનું રહેશે. આઉટસ્ટેશન કેન્ડિડેટ તે જે પોતાનું સીવી છે તે ઈમેલ પર કરી શકે છે મિત્રો. mandal_adarsh@yahoo.com પર પણ મોકલાવી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, 5 એપ્રિલ 2025 લાસ્ટ ડેટ છે મિત્રો ફોર્મ ભરવા માટેની. તમે જોઈ શકો છો ફોર્મ મોકલવા માટેની. Senior secondary section, upper primary, primary, pre primary માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.